હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. દાળ ઢોકળી ગુજરાતી લોકોની ખૂબ જ મનપસંદ વાનગી છે. દાળ ઢોકળી બધા જને બહુ જ ભાવે છે. તો એ આપણે રેસીપી ચાલુ કરીએ. તેમના માટે મેં અહીં એક તપેલી લીધી છે, તેમાં 1 કપ તુવેર દાળ નાખેલી છે. તેમને આપણે પાણીની મદદથી સારી રીતે ધોઈ લેવાની છે. જ્યાં સુધી આપણા તુર દાળમાંથી ડોળ ના નીકળે ત્યાં સુધી આપણે તેમને ધોવાની છે. ત્યારબાદ આપણે ચોખ્ખા પાણીમાં તેને પલાળી રાખવાની છે, જેથી કરીને આપણી દાળ સારી રીતે પલળી જાય. ત્યારબાદ મેં પ્રેશર કુકરમાં તે દાળને બાફવા માટે રેડી કરેલી છે. તો તમે જોઈ શકો છો કે આપણી તુર દાળ ધોવાઈને ખૂબ જ સરસ થઈ ગઈ છે. બાફવામાં મેં એક નંગ ટમેટું લીધેલું છે, તેમને કટિંગ કરીને એડ કરવાનું છે, જેથી કરીને આપણી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ મેં અહીં 3 નંગ જેટલી લીલી મરચી લીધેલી છે, તે આપણે સ્વાદ અનુસાર નાખી શકીએ છીએ, જેવું આપણે તીખું કે ઓછું તીખું ખાતા હોય તે પ્રમાણે. ત્યારબાદ ચમચી જેટલી હળદર પાવડર નાખેલ છે અને સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. તો ચાલો તેને આપણે કૂક કરવા મૂકી દઈએ. આપણે 3 સીટી પડે ત્યાં સુધી કૂક કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તેમના માટે મેં અહીં 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, સ્વાદ અનુસાર મીઠું લીધેલું છે, 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે મોણ માટે. તો તેમને આપણે સારી રીતે મિક્સ કરીને લોટ બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણું મોણનું પ્રમાણ ન તો ઝાઝું છે ન તો ઓછું. તો આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે. એકી સાથે ચણાના લોટમાં પાણી નથી નાખવાનું. જો એવું કરશો તો આપણો લોટ તરત જ ઢીલો થઈ જશે. થોડું થોડું પાણી લઈને જ લોટ બાંધવાનો છે. તો આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ન તો મેં કઠણ બાંધેલો છે લોટ, ન તો ઢીલો બાંધેલો છે. તો ચાલો તેના માટે આપણે ઢોકળી વણવાનું ચાલુ કરીએ. આવી રીતે આપણે મોટી રોટલીની જેમ પતલી રોટલી કરી લેવાની છે ચણાના લોટની, અને ખૂબ જ પતલી રાખવાની છે, જેથી કરીને આપણી ઢોકળી સરસ રીતે બને. ત્યારબાદ આપણે તેમને કટિંગ કરી લેવાની છે. ઢોકળીનું કટિંગ આપણે સ્ક્વેર આકારમાં કરવાનું છે, એક જ સરખા માપ સાથે, તો જ આપણી ઢોકળી દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. તો આવી રીતે આપણે ઢોકળીને કટિંગ કરી લેવાની છે.
ત્યારબાદ આપણે એક પ્લેટમાં બધી જ ઢોકળીને લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી ઢોકળીનો શેપ ખૂબ જ સરસ રીતે આવી ગયો છે અને આ રીતે આપણી ઢોકળી રેડી થઈ ગઈ છે. અને આપણી ઢોકળી ખૂબ જ સરસ રીતે પતલી અને સરસ બનેલી છે. ત્યારબાદ જો આપણી દાળ ખૂબ જ સરસ રીતે બફાઈ ગઈ છે. ત્યારબાદ મેં આપણી તુવેર દાળને બ્લેન્ડર મારીને સરસ દાળ જેવી તૈયાર કરી લેવાની છે અને તેમાં મેં જરૂર પ્રમાણે એક ગ્લાસ જેટલું પાણી નાખેલું છે. આપણી ઢોકળીની દાળ થોડીક જાડી હોવી જોઈએ તો ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે. અને સ્વાદ અનુસાર મેં તેમાં ખાંડ નાખેલી છે અને સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. મીઠાનું પ્રમાણ દાળમાં આપણે ઓછું લેવાનું છે, કેમ કે ઢોકળીના લોટમાં પણ આપણે મીઠું નાખેલું છે. ત્યારબાદ આપણે જે તુવેર દાળ આપણે બફાઈને રેડી થઈ ગઈ છે તેમાં આપણે ઢોકળી એડ કરી દેવાની છે, જેથી કરીને આપણી ઢોકળી બફાઈને ખૂબ જ સરસ રીતે રેડી થઈ જાય. જેમ જરૂર પડે તેમ આપણે પાણી નાખવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે લીંબુનો રસ નાખવાનો છે. તો અહીં મેં 2 નંગ જેટલા લીંબુ નાખેલા છે. ઢોકળીને વઘારવા માટે મેં અહીં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. ત્યારબાદ તેમાં મેં રાઈ જીરું નાખેલું છે. આપણું તેલ સારી રીતે આવી ગયું છે અને તેમાં હિંગ નાખવાની છે. ત્યારબાદ મેં બધા ખડા મસાલા નાખેલા છે અને થોડી એવી મેં લાલ મરચું પાવડર નાખેલું છે, જેથી કરીને આપણી દાળનો કલર ખૂબ જ સરસ આવે. અને બધો જ મેં વઘાર દાળની અંદર એડ કરી દીધેલો છે. તો તમે જોઈ શકો છો કે આપણો દાળનો કલર ખૂબ જ સરસ રીતે આવી ગયો છે. વઘારને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે દાળની અંદર. ત્યારબાદ મેં એમાં લીલી કોથમીર એડ કરેલી છે, જેથી કરીને આપણો દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે અને દેખાવ પણ ખૂબ જ સરસ લાગે. તો તમે જોઈ શકો છો કે મારી દાળ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. અને આપણા ગુજરાતી લોકોના ઘરમાં દાળ ઢોકળી ખૂબ જ ફેમસ છે અને બધા જ લોકોને ખૂબ જ ભાવે છે, નાનાથી લઈને મોટા લોકો સુધી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો.